ચલો, આપણે એક રમત રમવાની છે આજે. સરસ મજાની રમત રમવાની છે, રિકોલ કિંગ. કઈ રમત રમીશું? કિંગ. એમાં શું કરવાનું છે તમારે? જો હિમેશ ખંજરી વગાડશે, પછી ખંજરી વાગતી બંધ થાય એટલે તમારી જગ્યાએ ઊભું રહેવાનું છે. શું કરવાનું છે? હે, તમારી જગ્યાએ ઊભું રહેવાનું. પછી બેન જેનું નામ બોલે એને શું કરવાનું છે? પાછળની બાજુ ફરવાનું છે. કઈ રીતે ફરવાનું છે જય? હા, જો આવી રીતે ફરવાનું છે અને આમાંથી પાંચ વસ્તુના નામ બોલવાના છે જોયા વગર. પેલા જોઈ લો. ચલો, બધા વસ્તુ જોઈ લો અને ઓળખ કરી લેજો. આ શું છે? દફતર, ફૂટપટ્ટી, ટપ, કંપાસ, સ્કેચ પેન, not, glass, કાતર, વિમાન, રમકડું છે ને, તાળું, ચાવી, ડસ્ટર ને ચશ્માનું ખોખું. હા, દફતર. આટલી વસ્તુ છે, એમાંથી પાંચ વસ્તુ તમારે યાદ રાખવાની છે. કરો, દોડો. સરસ. ચલો, હવે જેનું નામ બોલું ને એને અવળું ફરી જવાનું છે. ઓકે, ચલો જય. હવે જઈને શું કરવાનું છે? મેં હમણાં વસ્તુ બતાવી તમને. અંદર અંદર રાઉન્ડમાં વસ્તુ છે, એમાંથી તમારે પાંચ વસ્તુના નામ બોલવાના છે. બોલો, ચલો.
થેલો, કંપાસ, રબર,
થેલો, સરસ. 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 પછી સંચો, પછી?
સંચો, ફૂલપટ્ટી.
ફૂટપટ્ટી, સરસ. વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. વગાડો, ચલો. અરે વાહ, મસ્ત ચાલે મારા દીકરાઓ તો. સરસ. ચલો પાર્થ.
સંચો, રબર, ફૂલપટ્ટી, પેન્સિલ,
સરસ. સરસ. હા, ચાર. અને હવે?
સ્ટીકર.
સ્ટીકર, સરસ. તાળી.
સ્ટીકર નહીં.
સ્ટીકર કંપાસમાં બતાવી દે, બતાવજે એને, બતાવી દે એરિયા સ્ટીકર. ચલો રે, ફરી ચલો. અરે વાહ, સરસ. ચલો, હવે હું નામ બોલું ને એને અવરું ફરી જવાનું, બરાબર? ચલો ચલો, અહીં જોવો, પેલા આ બાજુ જોવો. સાનવી. અરે વાહ, સરસ. ચલો સાનવી, બોલો બેટા, પાંચ વસ્તુનું નામ બોલવાના છે.
દફતર, રબર, સંચો, કંપાસ, ને ડસ્ટર ને ચોપડી ને ગ્લાસ ને કંપાસ
દફતર, પછી? ડસ્ટર. અરે વાહ, ઓહો હો હો, તું તો, ઓહો હો, તું તો ઘણા બધા બોલી ગઈ મારી દીકરી તો. તાલી.
ને પેન્સિલ.
અરે વાહ, સરસ, વેરી ગુડ. ચલો દોડો ભાઈ દોડો, દોડો ભાઈ દોડો, દોડો ભાઈ દોડો. સરસ. ચલો હું નામ બોલું, હા, જેનું નામ બોલું એને ફરી જવાનું. ઓકે, ચલો મિહિર. અરે વાહ, ચલો બોલો બેટા.
થેલો, કંપાસ, રબર, સંચો અને ગિલાસ,
હા, અરે વાહ, 5 થઈ ગયા. હજી એક બોલવું જ બોલી જાઓ, જેટલા બોલો એટલા બોલવાની છૂટ. હા, ફૂટપટ્ટી.
ફૂલપટ્ટી.
સરસ સરસ હા બેટા, તાલી. ચલો તાલી પાડો ભાઈ. અરે વાહ, ચલો દોડો, ધીમે ધીમે દોડો. હા બેટા, બધાનો વારો આવશે. ચલો ચલો ભવ્યા, ભવ્યા.
થેલો, કંપાસ અને હેને લબડ અને સંચો અને
હા, અદબ છોડ દે, અદબ નહીં વારો એમ બોલો આપણે. ચલો પછી સંચો, પછી
સંચો, લબડ અને તાલું.
જોવાનું નહીં. ચલો પછી સરસ. ચલો દોડો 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 દોડો. સરસ. ચલો આદિત્ય. અરે વાહ, ચલો બોલો.
થેલો, કંપાસ, રબર, સંચો,
હમ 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 સરસ. પછી?
ફૂલપટ્ટી,
હા, પછી કેટલા કેટલા બાકી રહ્યા હવે? બોલો બોલો. ચલો બીજું શું છે? 5 વસ્તુ બોલવાની છે.
ચશ્માનું ડબ્બુ,
ખોખું કહેવાય, ચશ્માનું ખોખું. પછી
પેન્સિલ.
પેન્સિલ. ચાલો સરસ, બે જાઓ. ચલો ચલો દોડો ફરી. હા હા, તારો હેતશ્રીનો વારો આ વખતે. ચાલો તમારે આવી ગયો ને બેટા, બધાનો વારો આ વખતે. દોડો દોડો, મસ્ત ડિસ્કો કરતું કરતું દોડો, આમ ધીમે ધીમે કરતું એમ દોડો દોડો દોડો.
ચલો હેતશ્રી. હેતશ્રી કઈ ગઈ? હા, જો ફરી ગઈ મારી દીકરી. વાહ ભાઈ વાહ. ચલો હેતશ્રી, પાંચ વસ્તુનું નામ બોલવાના છે તારે. બોલો.
ટેડો.
સરસ, એક. ચલો પછી?
કંપાસ.
બે. પછી?
અંજો.
ત્રણ.
ફૂલપટ્ટી.
ચાર. પછી?
રબર.
રબર. પાંચ થઈ ગયા. તાલી, શાબાશ, તાલી પાડો ભાઈ.